યુસુફ પાસા અકબર કેકડા ને ત્યાં અલગ અલગ ટીમો દ્વારા ત્રણ અલગ અલગ એમના ત્રણ અલગ અલગ જુદાના અડ્ડાઓ ઉપર અકબર સૈયદનો ટેકરો છે જ્યાં મકાન નંબર ત્રણ સી એકાણું ઓગણી અગિયાર સત્યાસી સલાબતપુરાના લાલવાડીમાં પહેલા એસ્ટેટ મકાન નંબર ત્રણ અઠ્યાવીસ સડતાલીસ ના ત્રીજા મળે સલાબતપુરાના મોમનાવાડીમાં નવાબી ચાર પાછળ લાલવાડીમાં સ્વાદ નંબર અઠ્યાવીસ સડતાલીસ ના પહેલા મળે અને ગુજસીટોક એવા

પચીસ માણસોની ધરપકડ કરવામાં આવી અને જોગાદી જે ક્લબ ચલાવવાવાળા છે અસલમ કચ્છી ફિરોઝ મિંડી યુસુફ પાસા અને અકબર ખેકરાને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા આમની જ બીજી ક્લબ અન્ય એક સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી ચુમ્મોતેર હજાર પાંચસો સિત્તેર રોકડ બે લાખ એસી હજાર પાંચસોના સો મોબાઈલો અને એક વ્હીકલ કબજે લેવામાં આવ્યું હતું જેમાં બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે સાથે વોન્ટેડ બતાવવામાં આવ્યા છે ત્રીજી રોડ ત્રીજી રેડ છે સલાવતપુરાના મોમનાવાડીમાં કરવામાં આવી એમાં બે લાખ અગિયાર હજાર નો મુદ્દામાલ બે લાખ આઠ હજાર કેશ મેળવતા અને બે લાખ આઠ હજાર ના મોબાઈલ નું બાર લાખ પંચ્યાસી હજાર નો મુદ્દામાલ અને અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી અને ચોથી જગ્યા થી બાર હજાર છસો સિત્તેર કેશ સત્તાવન હજાર ના મોબાઈલ અને આઠ આરોપી કુલ પોલીસ દ્વારા પચીસ લાખ થી વધુ નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે જેમાં કેશ મોબાઈલ એસી જેટલા મોબાઈલ અને તોતેર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આશીર ટામેટા અસલમ કચ્છી ફિરોઝ મિંડી યુસુફ પાસા વગેરે બાબતે તપાસ ચાલુ છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા તો મળ્યા એની પાસે ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળી આવ્યા છે જે કેશ ના મળે જગ્યા ઉપર એના બદલે કોઈનથી ચલાવતા હતા કોઈન પણ ઘણા બધા કબ્જે કરવામાં અલગ અલગ જગ્યાએથી કરવામાં આવ્યા છે અને એક જ રાત્રિમાં સુરતની તમામ ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો દ્વારા ચાર થી વધુ જગ્યાઓએ રેડ કરી અને તોતેર થી વધુ આરોપીની ધરપકડ કરવામાં આવી છેલ્લા પાંચ સાત દિવસ થી અમે વોચ રાખતા હતા અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે કેટલા દિવસથી આ લોકો કરે છે એ વેરીફાઈ કરીએ છીએ પણ છેલ્લા ચારે પાંચ દિવસથી અમે વેરીફાઈ કરતા હતા કેરા સલામત કુરામારે આપુ મુકુ સુદાડા પકાય છે સ્થાનિક પોલીસ નું કામ છે ઓ આ લોકો કુ ગલટ રહીને અલગ અલગ જગ્યાએ મોટર સાઇકલ પર રોડ ઉપર બેસારી કે કોઈ એક પોલીસ ની બાઇક નીકળે તો પણ એલર્ટ રહે એ રીતે vehicle ત્યાં ન લઈ જવાના અલગ અલગ જગ્યાએ vehicle પાર્ક કરવાના કોઈ કોઈ જે જગ્યા થી વ્હિકલ બાર લાખ તેર લાખ વીસ હજાર ની અલગ અલગ ઘટના મોટર સાયકલો ની કબજે લેવામાં આવ્યા છે